આખા ગામમાં એક નવયુવાન વીસ વર્ષના કાનજી ભગત હતા. તેમના પ્રેમી હૃદયમાં સતત શ્રીહરિ પ્રત્યે પ્રેમનું ઝરણું વહ્યા કરતું. શ્રીહરિની કૃપાએ એમને સંસારના કોઈ દોષનો ડર રહેતો નહીં. પોતે રોજ રાત્રે ખેતરે વાહુપા કરવા જતા એટલે વાડીએ નીરવ શાંતિમાં માળા ફેરવતા ફેરવતા એટલા તો શ્રીહરિના સ્વરૂપમાં એકરસ થઈ જતા કે એમને ઘણી વખત સમયનું ભાન ન રહેતું. એક દિવસ રાત્રે વાડીએ વાહુ કરવા જવા નીકળ્યા હતા ત્યારે એમની મા બોલ્યા કે બેટા કાનજી, હવે હું ગૌઢી થઈ છું ને આપણે ચાર પાંચ ગાયું ને બે ત્રણ ભેહુના દુજાણા છે, તો સવારે વલોણે છાશ વધેરતી વખતે મારાથી હવે ગોરહડાના વલોણા ફરતા નથી. તું રોજ હવે સવારે ભળકડે ઘરે આવતો જા ને છાશનું વલોણું ફેરવીને શિરામણ કરીને પાછો વાડીએ વયો જાજે. યુવાન કાનજી બોલ્યો કે માં, હું હવે સવારે વહેલો ઘરે આવતો રહીશ. કાનજી ભગત તો રોજ વાડીએ જાય. રાતે વાહુપા કરતા કરતા માળા ફેરવતા અને શ્રીહરિને ઊંચે સ્વરે સંભારતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરે. પોતે ઊંચે સ્વરે કીર્તનો ગાય. સવારે વહેલા ઉઠીને વાડીએ જ નાહીને પૂજા પાઠને માનસી પૂજા કરીને જ રોજ ઘેર આવે. એક દિવસ રાત્રે કાનજી ભગત આંખો બંધ કરીને માળા કરતા શ્રીહરિના સ્વરૂપમાં એવા તો મશગુલ થઈ ગયા કે સમયનું ભાન જ ન રહ્યું. સવારે ભડકણું થતાં એમના માતુશ્રી જાગ્યાને વિચાર કરવા લાગ્યા કે રોજના ટાણે આજ કાનજી કેમ વાડીએથી આવ્યો નહીં? હવે આ ગોરહડા વલોવાનું ટાણું વયું જાય છે ને હજી કેમ આવ્યો નહીં? હે ભગવાન, કાનજીને મોકલો એટલે દિવસના બીજા કામ તો ચાલુ થાય. કાનજી ભગતની ભક્તિ અને એમના માતુશ્રીની અરજ. ભક્તવત્સલ શ્રીહરિ એ જ ઘડીએ કાનજી ભગતનું રૂપ લઈને ડેલી આવ્યા ને સાદ કર્યો કે માં, એ માં, ડેલી ખોલો. માં તો ડેલી ખોલીને કાનજી ભગતને ઠપકો આપતા બોલવા જ લાગ્યા કે આજ તો બહુ મોડો આવ્યો, તું ન્યા વાડીએ સૂતો જ રહ્યો ને હું તો તારી વાટ જોઈ જોઈને થાકી ગઈ. હવે ઝટ વલોણે વળગી જા, હમણાં બધાય દૂધ છાશના દનૈયાવાળા આવી જાહે. આમ મા દીકરાને ઠપકો દેતા જાય અને સવારનું ગામ ઘરકામ કરતા જાય. કાનજીના સ્વરૂપમાં શ્રીહરિ મંદ મંદ હસતા જાય ને કહેતા જાય કે માં, આજ તો મોડું થઈ ગયું, હવે કાલથી ધ્યાન રાખીને ટાણે આવી જ જાય. આમ બેઉ વઢવેડ કરતા કરતા તો ગોરહોડા વલોવાઈ ગયા. એ દિવસે તો રોજ કરતાં બમણું માખણ ઉતર્યું.
કાનજી તો છાશના છાશની છાશના દોણા વગેરે ભરી રહ્યા. એટલી વારમાં એમના માએ એને બાજરાનો ગરમ રોટલો, માખણનો પીંડો, મેથિયા મરચાં અને દહીંમાં ગોળ નાખીને તાહળી ભરીને શિરામણ કરવા દીધી. એટલે એ ઓસરીમાં બેઠા થકા જીમ્યા. થોડી વારે પોતે પાછા ઘરકામ પતાવીને માને કહે કે વાડીએ જવા નીકળીએ છીએ. આ બાજુ વાડીએ દિવસ ઉગાટાણું થઈ જતાં કાનજી ભગત તો ભજનમાંથી જાગ્યા અને જુએ તો સમય ઘણો વ્યતીત થઈ ગયો હતો. રોજ કરતાં આજે ઘણું મોડું થઈ ગયું હતું. તે ઉતાવળી ચાલે ઘેર આવ્યા. માને કહે, મા, આજ તો બહુ મોડું થઈ ગયું. મા એમને જોઈને કહે કે કાનજી, કેમ વળી પાછો વાડીએથી આવ્યો? કાંઈ ભૂલી ગયો કે? હજુ તો હમણાં જ ગોરણા વલોવીને શિરામણ કરીને વાડીએ ગયો તો. કાનજી ભગત કહે, મા, હું તો હજી ઘેર આવ્યો જ, માળા ફેરવતો હતો તે આજ બહુ મોડું થઈ ગયું. મા કહે કે બેટા, તું આવ્યો જ નહોતો, આ ગોરડા કોણે વલોવ્યા ને શિરામણ હોતન મેં તો તને જ કરાવ્યું હતું. કાનજી ભગતને આંખમાં હરખના આંસુ આવી ગયા ને બોલ્યા કે મા, એ તો મારા હાટે શ્રીજી મહારાજ આવ્યા હશે, હું તો એના ભજનમાં મશગુલ હતો. વાહ પ્રભુ વાહ, તમે અમારા જેવા પામર સારું કેવા કેવા રૂપ ધારણ કરો છો. એ દિવસે જે થાળી ને તાહળીમાં શ્રી હરિએ કાનજીના સ્વરૂપે શિરામણ કરેલું એ પ્રસાદી લઈને મા દીકરો તો ધન્ય ધન્ય થઈ ગયા. કાનજી ભગત જીવા ત્યાં લગણ સૌને કહેતા કે આ રહોડે શ્રી હરિએ નેત્રા તાણ્યા છે અને આ ઓસરીએ શિરામણ કર્યા છે. આમ મહિમાએ ગદગદ થયા થકા શ્રીહરિનું અખંડ ભજન કરતા કરતા અક્ષરધામના અધિકારી બન્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સહજાનંદી ભક્ત ભક્તિસાગરના પુરુષ રત્નોમાંથી.